ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. હવે ઘણા દિવસથી આપણા વિડીયો આવતા નહોતા અને એનું કારણ હતું કે આપણે દિવાળીની રજાયું ને આ ને બધું ભેગું હતું, એટલે કાંઈ ગાડી ભરીને જતા નહોતા, તો એના હિસાબે આપણે કાંઈ વિડીયા બનાવતા નહોતા. અને આજે જો આપણે ગાડી ભર ભરી છે, આજ ઓલી નાની ગાડી છે આપણી પાસે, અને અત્યારે કેટરસનો સામાન ભરેલો છે, કારણ કે હવે લગ્નગાળાની સિઝન આવી ગઈ છે, એટલે જો અહીંયા પાર્ટી પ્લોટમાં ખાલી કરવા આવ્યા છે. ને હમણાં હવે થોડાક દી આપણે લગભગ મહિનો દી લોકલ જ હાલવાનું છે અહીંયા, બહારનું કાંઈ આપણે હમણાં નહીં થાય, કારણ કે આ ડેકોરેશનમાં હમણાં ફિક્સ મૂકી છે, બે ત્રણ બે ને ત્રણ ત્રણ ગાડી મૂકી, આપણે આમાં લોકલ જ હાલવાનું. અને અત્યારે જો અહીંયા બારોબાર પાર્ટી પ્લોટ છે કાલાવાડ હાઈવે ઉપર, ત્યાં ખાલી કરવા આવ્યા છે. જો તમે અહીંનો વ્યૂ ચેક કરો, બિલ્ડિંગ બધી ફરતી છે ને વચ્ચે પાર્ટી પ્લોટ છે, અહીંયા ખાલી થાય છે. એટલે બહાર જવાનું તો થાય આમાં, પણ હજી સત્તર અઢાર તારીખ પછી બહારના ફેરા આવી છે, બહાર ગામ જવાનું થાય ત્યાં. અત્યારે તો કાંઈ છે નહીં બહારનું. જોઈએ હવે ક્યાં બહાર જવાનું થાય એ તમને આગળ આવતા વિડીયોમાં બધે ખબર પડી જશે. તો કન્ટિન્યુ વિડીયો હવે આપણે આવશે અને વિડીયો કન્ટિન્યુ જોજો બધા. અહીંયા જો આ ખાલી જગ્યા ખાલી પડી છે, આ પાર્ટી પ્લોટ વાળાનું જ છે, પાર્કિંગ છે પાર્ટી પ્લોટનું આખે આખું, અને પાછળ ઓલી બાજુ બગીચો છે. હાલો તો હવે અહીંયા ખાલી થાય પછી પાછા આપણે ગોડાઉન જવાનું છે, ત્યાં વયા જાય પછી જોઈશી શું ભરવાનું કે છે કે ગાડી ત્યાં રાખવાનું કે, કારણ કે આપણે આમાં કાંઈ આઈડિયો હોય નહીં ક્યાંથી ક્યાં મોકલે, એ આગળ ખબર પડી જાય. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હાલો તો નીકળી પછી આ ખાલી કરીને. તો મિત્રો જો આપણે આ બીજી ગાડી લઈને હવે નીકળ્યા છીએ અહીંથી, ગોડાઉન આવતા રહ્યા હતા આપણે, અને ગોડાઉનથી હવે જો બીજી ગાડી બીજા પાર્ટી પ્લોટે આપણે જવાનું છે. પાર્ટી પ્લોટે જવા નીકળી ગયા ગોડાઉન ભરીને, અને આ કાલાવડ રોડ ઉપર આપણે અત્યારે ચડી ગયા છીએ. હવે અહીંથી આગળ આપણે ખાલી સાઈડ ભરવાનું થાય. તો મિત્રો જો આપણે આવી ગયા હતા પાર્ટી પ્લોટે, અને જો આ બધો સામાન આપણી ગાડીમાં આવ્યો, આ બધી પેટીઓ પડી અને આવડા ટેબલ પડ્યા એ, અને જો હવે ગોઠવવાનું ચાલુ છે, બધું ડેકોરેશન કરે છે, અને આપણે ઝાડવાની છાંયે બેઠા છીએ.
Party plot, Dreamland party plot છે, આપણે કાલાવડ રોડ ઉપર આવે. રાતનું ફંક્શન છે. રાતે આપણે લગભગ બાર એક વાગ્યા લગી એને જ રહેવાનું હોય. તો ગુડ મોર્નિંગ મિત્રો, અને આજે આપણે બીજો દિવસ છે ને કાલે આપણે કાલ રાતે ગાડી ભરી ત્યાંથી પછી ફંક્શન પતાવી નીકળી ગયા હતા અને મોરબી જો આજે આવ્યા છીએ. આજનું ફંક્શન મોરબીમાં છે અને અત્યારે ટાઈમ થયો છે અગિયાર સાડા અગિયાર વાગ્યા છે અને આપણે મોરબી છે. અહીંયા જો આપણે ગાડી ખાલી હજી નથી થઈ ને જેમ માલ જોઈ એ રીતે ખાલી કરે છે ને એવું બધું છે. અને જોવો તમે, આ છે પાર્ટી પ્લોટનો વ્યૂ. અત્યારે બધું ડેકોરેશનનું કામકાજ ચાલુ છે, બધું શણગારે છે. જોવો તમે, આ બધું સેટ બનાવે છે અને અહીંયા બધું ડેકોરેશન થાય છે. અને આપણે જે સામાન ભરીને આવ્યા એ આ બાજુની સાઈડમાં જોવો તમે, અહીંયા ડેકોરેશન કરે છે, બધું કામકાજ ચાલુ છે બધું. સાંજનું ફંક્શન છે અહીંયા, જોવો તમે. એટલે સાંજે તમને બતાવશું કે આ શું બધું ડોક અત્યારે જો આ બધું સેટ બનાવે છે એ રાતે બધી લાઇટિંગ બાઇટિંગ ચાલુ થાય, રાતે તમને દેખાડશું બધું. અને આપણે બે ગાડી ભરીને આવ્યા છીએ અને આપણા ભેરા છે અશ્વિનભાઈ. બે ગાડી ભરીને આવ્યા છીએ અત્યારે. બે બે ભાઈ જો અહીંયા બેઠા છીએ છાંયા આવીને
મચ્છુ ડેમના કિનારે.
મચ્છુ ડેમના કિનારે. તમને હમણાં આમ ડેમ બાજુ જાય એટલે આપણે ડેમે બતાવશું. ડેમે જવું છે, આ બાજુમાં જ છે, જ્યાં આમ અમે ઝાડવા દેખાય એ ઝાડવાની પાછળ જ છે ડેમ, આવ નજીકમાં જ છે મચ્છુ ડેમ, તમને બતાવશું.
और नाचो, Come on. अरे આવી જાઓ. હે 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 હે. हाय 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 हाय. अरे अरे आप वहां पर पानीपुरी काउंटर पर सब बंद करके आ गए। <laughs> इन भाई साहब के लिए एक बार तालियां बजाओ भाई। यार देखो आज का एजेंडा आवाज है सुन रही हो किसी भाई साहब के लिए
તો મિત્રો જુઓ ડેકોરેશન જુઓ તમે, આ બધું ઢોસાનું કાઉન્ટર છે, આ
एक बार बाबा जी।
અન્નાનું બધું ગોઠવણી હોય એ રીતનું જ બધું ગોઠવણી કરી છે, ઢોસાનું કાઉન્ટર
Let's see results. अभी सबको
જુઓ તમે, ફૂલ ડેકોરેશન.
ओके, तो the winner over here was very obvious. Who do you think won? Did you think this team won Team X here?
ઢોસાનું કાઉન્ટર છે, પછી આ બાજુ બધું સ્વીટનું ને એવું છે. અને આ છે મોકટેલ જ્યુસનું કાઉન્ટર, આ જ્યુસનું કાઉન્ટર.
Ladies and gentlemen.
अगर आपको शांत।